સમાજ જય સદારામ બાપુ. આજે ધાનેરાથી અમે રાહ કોચલા મુલાકાતે આવ્યા છે ડ્રોના સ્થળ ઉપર. આજે ટ્રેક્ટર પણ ખરીદાઈ ગયા છે, બાઇકો પણ, ટીવીએસ, એક્ટિવા, રાઇડર બાઇકો તમે જોઈ શકો છો. બધા વસ્તુ જે આપવાની છે ઇનામમાં, 101 ઇનામમાં આપવાની છે વસ્તુ. આમાં બધું સ્કોર્પિયો, થાર ગાડી છે, ઇકો છે, બુલેટ બાઇક, આ બધું વસ્તુ લવરાઈ ગયું છે અને માત્ર હવે 9 દિવસ બાકી છે. 9 દિવસમાં જો કોઈ રહી ગયો હોય ભાઈ કૂપન લેવા માટે તો લઈ શકો છો આપ. અને ઓનલાઈન પણ ભમરાભાઈનો, અમારા સુરેશભાઈનો, મારો પણ સુરેશભાઈ કોન્ટેક્ટ કરી શકો છો. અને જેના પણ ભાઈને બાકી હોય, ખાલી ઓનલી ફોર 249 રૂપિયા ટિકિટની કિંમત છે. 400 કે 500 રૂપિયાની, 500 રૂપિયામાં બે આવી શકે છે. એમ સમજવાનું કે એક દિવસ 200 રૂપિયા નહોતા કમાણા એવું સમજીને અને સમાજ માટે એક સ્કૂલ બને અને એક બહુ સારી મોટી વિદ્યા સ્કૂલ બને એવું અમે નમ્ર અપીલ છે ને એવો સપોર્ટ કરો કે આપણે રાહ અંદર થરાદ તાલુકા અંદર ને બહુ મોટી સ્કૂલ બને. અહીંયા આજુબાજુના બહુ છોકરા છે, ભણવા બહુ લાયક છે અને એ પણ ભણી શકે એવું કામ છે. એમ તો આપણે દર વખતે કોઈ પણ જગ્યા કોઈ લઈ જતું હોય પૈસા તો આપતું નથી કે કોઈ પણ જગ્યાએ. એમ સમજવાનું કે સમાજને ફાળો આપ્યો છે કે 249 રૂપિયા ફાળો આપ્યો છે એક કૂપનનો, એમ જ સમજવાનું. એવું નહીં સમજવાનું કે અમે કૂપન લીધે અમારે લાગ્યું નહીં. ના લાગે તો કંઈ વાંધો નહીં કે છોકરા ભણવા માટે ફાળો આપી દીધો છે સેવા માટે. પણ અવસર એક ટિકિટ લો, હવે 9 દિવસ બાકી છે. હવે રાહ ના જોતા ગતું હોય કે હજી દિવસ નજીક આવે ને કૂપનો પૂરી થઈ જાય ને કૂપનો તમને ના મળે ને અફસોસ રહી જાય એમ કે મેં કૂપન લીધી હોત તો ના મળી મને, એવું ના થાય. એટલે જલ્દી જલ્દી જે ભાઈને કૂપન લેવાની હોય એ તાત્કાલિક કૂપન લો. અને મારા જોડે બહુ ઓછો સ્ટોક છે કૂપનનો પણ, બહુ ઓછો સ્ટોક એટલે કહી શકાય એવું નથી, પણ જેને ભાઈને લેવાની હોય એ તાત્કાલિક કોન્ટેક્ટ કરે અને લઈ શકે કૂપન. જય સદારામ બાપુ.